એટલે લોકો જોતા હોય અત્યારની એક અલગ સિસ્ટમ આવી ગઈ કે ભાઈ લોકોને પાડી દેવા માટે એને બદનામ કરો, નવી નવી થિયરી.
હમ નવી નવી થિયરી પણ લાગે.
એટલે કાંઈક ને કાંઈક એમને એમ હોય કે આને હું ઉગ્ર કરી દઉં ને કાંઈક ઝઘડા બગડા થાય ને કેસ બેસમાં ફસાવીએ, તો એવાય પ્રયત્ન થયા છે, પણ એ યોગ્ય ન લાગે ધાર્મિક ભાઈ રીતે ઝઘડાની.
હમ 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 હમ
એટલે આપણે વિવાદમાં લઈ જવા પ્રયત્ન કરતા હોય, પણ આપણે શાંતિથી આપણું જે કામ છે, આપણા મા બાપે જે સંસ્કાર આપ્યા છે એ દિશામાં સેવાકીય કામ કરતા જશું, એમને અવોઇડ કરવાનું.
હમ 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 હમ
સામે આવીને તો કહેતા નથી, તો કઈ રીતે તમે ઝઘડો કરો? પાર્ટી છે એની સારે મારી વિચારધારા જોડાયેલી છે અને ચૂંટણી આવે ત્યારે હું એનો પ્રચાર કરતો હોઉં છું.
હમ. હા
અને જે નેગેટિવ વિચારધારા હોય એને મારે માત્ર એટલું કહેવાનું કે ભાઈ આડા દિવસે આપણે શેનું રાજકારણ કરવાનું?
હા
અત્યારે સામાન્ય દિવસ, અત્યારે ચૂંટણી નથી, છતાં તમે જુઓ સોશિયલ મીડિયામાં કંઈક ને કંઈક રાજકીય રીતે તમને ટાર્ગેટ કરતા હોય, પણ આડા દિવસે કાર્ય પદ્ધતિ શું છે, તમે જે વિચારધારામાં છો એમાં જે લોકો છે એ અત્યારે એની કામગીરી શું છે?
હા હમ.
મારી વિચારધારા છે ચૂંટણી સમય મારે એ લોકશાહી છે, હું આવતો એના પ્રચાર માટે, એ મારો વ્યક્તિગત વિષય છે ને.
હા.
પછી હું શું રોજગાર માટે કરું, આરોગ્ય માટે શું કરું, શિક્ષણ માટે હું શું કરું, લોકના હિત માટે હું શું કરું, અત્યારે ખરેખર માણસોને એ જોવું જોઈએ.
હમ. હા.
બાકી ચૂંટણી આવે મેદાન ખુલ્લું છે ત્યારે આવી જવાનું, પણ આડા દિવસે આપણે પાંચ માણાને કઈ રીતે મદદરૂપ થઈ શકીએ ને, એ આજનો યુવાન આ વિચારથી જોડાય ને તો ખરેખર હજી ઘણું બધું સારું થઈ શકે.
તે હા.
એનો
તમારા પોતાની ઇજ્જત ઉપર અમુક વાત આવતી હોય, ધારો કે મારા એક લેવલ ઉપર વાત આવે તો કે પછી મારે માળા નો જ કરવાની હોય ને ધાર્મિક ભાઈ, મારે એને જવાબ જ આપવાનો હોય.
હમ હમ હમ
એટલે એ તો એટલે એવું હાવ ન સમજવું કે બસ આ શાંતિથી બેસી ગયા છે કે કઈ નથી કરવાના, એવું વેમાય નહીં રહેવાનું.
હમ હમ
એ તો અમુક લેવલે જે થતું હોય, સહન શક્તિ હોય એ મુજબ જ થાય. પછી તો જે થતું કે જે ભાઈએ કોમેન્ટ કરી છે એ શું કૂતરાને બિસ્કિટ ખવડાવે છે, પાંચ રૂપિયાનું પાર્લેજી ઈ ઈ દાન કરે છે, ખવડાવે છે, એને કાંઈ ગામના ઓટલા ભાંગવા સિવાય એને કાંઈ કામ નથી કરવું.
એક હમ હમ હમ
તો એને મારે તો ત્યારે ચિંતા કરવી છે કે ભાઈ ગુજરાતનો કોઈ સેવાભાવી માણસ કે મોટો સંત જ્યારે કોમેન્ટ લખતો હોય ને ભાઈ જયરાજ ખોટો છે, માયાભાઈ ખરાબ છે, તો મારે ચિંતાનો વિષય હોય ને કોઈક સજ્જન માણસે મને ટકોર કરી.
હમ હમ
એનું તમે પ્રોફાઇલ જોઈ શકો છો જે લખવાના. અને પાછા મર્દો તો એટલા બધા છે કે ફેક આઈડી બનાવીને કરે છે બહેનોના નામથી, એટલા તો એ બહાદુર છે, તો એની હારે તો યુદ્ધ કરવું કેમ?
હમ.
મારા બાપુ તો બજરંગદાસ બાપાના ખોળામાં રમેલા છે, તો ન્યા કોઈ જગ્યાએ વિવાદ થાય એ કેટલા અંશે કોઈને ગમતી વાત હોય? મોકલો પચીસ તારીખે અને આજે એકત્રીસ તારીખે ત્રીસ તારીખે આ બધી ઘટનાઓ ઘટે તો એ ચોક્કસપણે આપ સૌ સમજી શકો છો કે આ કોકના ઈશારે કે ભાઈને વ્યક્તિગત પ્રસન્નના કંઈક કરવી હશે.
હમ.
કોઈ પણ નાનું બાળક સાંભળે તોય ખબર પડી જાય કે આ સ્ક્રિપ્ટેડ છે અને માયાભાઈને જયરાજને કંઈક ને કંઈક છાંટા ઉડાડવાનું પૂરેપૂરું કાવતરું છે.
હમ.
એ બધા સમજી શકે.
હમ.
પેલા વિડીયોમાં મારું નામ ન આવે ભાઈ, બીજા વિડીયોમાં પાછું એમને યાદ આવે કે મેં મરાવ્યા હશે, ત્રીજા વિડીયોમાં હજી એમ કે એ જે અલગ અલગ બોલતા જાય છે, તો એવી રીતે થોડું હોય કે એક એક દિવસે માણસને અલગ અલગ રીતે યાદ આવે.
હમ. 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 હમ.
આપ મીડિયાના મિત્રોને મારી કરબંધ પ્રાર્થના છે ખાસ કરીને આપ અહીંયા પણ થોડુંક આપનું આપની રીતે તપાસ કરો કે આની પાછળ આખું શું તંત્ર ચાલી રહ્યું છે. બાપા બધાને સદબુદ્ધિ આપે, બીજું તો શું કે ભાઈ. કોઈ આગળ એવા પ્રૂફ પુરાવા હોય તો આપના માધ્યમમાં જાહેર કરે. ઘરના પૈસાથી દાન કરવું એ મને યોગ્ય ન લાગતું અને ભગવાનને આપણે પ્રાર્થના કરતા કે ભાઈ તમે અમને કઈ એ રીતે ધંધાકીય રીતે કે એ રીતે અમને આગળ લઈ જાઓ કે અમે એમાંથી કંઈક સેવા કરી શકીએ. એટલે પહેલેથી મારી પ્રેરણા ને અત્યારે હું જે કામ કરી રહ્યો છું મારા
ડાયરાના માણસો બહુ ભાયડાગીરી કરવા થાય ને ત્યારે આવો ડખો થાય. માયાભાઈ નરેન્દ્ર મોદીની ભક્તિમાં લીન છે એ હમણાંથી નથી, એનું પણ બુદ્ધિપૂર્વકનું પોલિટિકલ જે કનેક્શન છે. પેલા એ નરેન્દ્ર મોદીની કેટલીક બાબતોની ચાળા, જેને આપણી ભાષામાં કહેવાય ચાળા પાડતા હતા, એટલે એની મજાક ઉડાડતા હતા. પણ એ એટલા માટે હતું કે માયાભાઈ બેઝિકલી કલાકાર ખરા, પણ હવે બધાને ખબર પડી કે એ રાજકારણના કલાકાર છે.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આપણા સ્નેહી માલદેવભાઈ આહિર તેમજ આહિર યુવા ગ્રુપ જામનગર દ્વારા તારીખ ચૌદ જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણના દિવસે માલદેવભાઈ એક સરસ મજાનું નાટક લઈને આવી રહ્યા છે. એ પણ નંદ સ્વરૂપ આહિર કુળભૂષણ દેવાયત બોધરની એક આહિર આશરા ધર્મ ગાથા, એ અદ્ભુત નાટક, આવી સરસ મજાનું પ્રસ્તુતિ આપણા સમગ્ર નામાંકિત કલાકારો સાથે એક મેગા નાટક જ્યારે પ્રસ્તુત થવા જઈ રહ્યું છે ત્યારે જામનગરના જીએમસી ગ્રાઉન્ડમાં ચૌદ તારીખે પરિવાર સાથે જવાનું ચૂકશો નહીં, કારણ કે આ નાટક નથી, આપણું ગૌરવ છે. આ કથા, આ ગાથા એ આપણું ગૌરવ તેમજ ભારત વર્ષની સંસ્કૃતિને ઉજાગર કરનારું આ અદ્ભુત નાટિકા પ્રસ્તુત થવા જઈ રહી છે ત્યારે પરિવાર સાથે, ભાનુડાવ સાથે જવાનું ચૂકશો નહીં. અસ્તુ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્યારામ.
અમરીશભાઈ ડેર જે કોંગ્રેસમાં હતા, આ મૂળ તો એનું ભાજપ, અમરીશભાઈ ડેર મૂળ ભાજપના, અસંતુષ્ટ થઈને કોંગ્રેસમાં ગયા હતા અને વળી પાછા ભાજપમાં આવ્યા. પણ જ્યારે એ કોંગ્રેસમાં હતા ત્યારે રાજુલાની બાજુના વિસ્તારમાં હોવાને કારણે અને અનેક રીતે એકબીજા સંકળાયેલા હોવાને કારણે માયાભાઈ અને અમરીશભાઈ ડેર એ બેમાં ધરમવીરની જોડી જેવું હતું. માયાભાઈના દીકરા જયરાજભાઈ જે આજકાલ ભયંકર ચર્ચામાં છે, એના વેવાય વેલા જામનગરના ઈ પણ ડેર પરિવાર છે, ડેર.
એટલે અમરીશભાઈ ડેરના આટકતરા કુટુંબીજનો થાય. માયાભાઈ અને અમરીશ ડેર એને અનેક બિઝનેસમાં પણ પાર્ટનરશીપ હોવાનું ચકચાર છે. બધા કે છે કે ટોલ નાકા એના છે, અલંગમાં બીજું કંઈક છે એ છે, પીપાવાવ પોર્ટમાં પણ એનું કઈ કામકાજ છે, બીજા અમરીશભાઈ ડેરને જે કંઈક બે ચાર ધંધા ધાપા છે એમાં પણ માયાભાઈનું એમ કે ગોઠવણ છે, બંનેનું ભાગીદારી છે. તો વાત તો એમાં પાછું ખોટું નથી, ધંધા બંધામાં તો ભાગીદારી. આ તો માયાભાઈને અમરીશભાઈની વાત કરીએ.
મળે ઘણાને એવો પ્રશ્ન કે તમે દેખાવ શું કામ કરો વિડીયો, કાંઈક તમે પોઝિટિવ કામ કરતા હોય તો એક બે ટકા લોકો બોલવાના હોય, એનો આપણને દુઃખ ન હોય. કારણ કે આજની યુવા પેઢીમાં હું મારો જન્મદિવસ છેલ્લા સાત આઠ વર્ષથી હું ઝૂંપડપટ્ટીમાં અથવા હોસ્પિટલમાં મારો જન્મદિવસ ઉજવું છું. તો એમાંથી અમારા વિસ્તારના મારા ગ્રુપમાં વ્યક્તિગત રીતે હું કહું તો આજના તમામ યુવાનો એવી રીતે જન્મદિવસની ઉજવણી કરે છે. નહીંતર પહેલાં રોડ ઉપર કેક કાપતા અને જે ટ્રેન્ડ થતો જતો હતો એમાંથી આજનો યુવાન કંઈક ને કંઈક સારા માર્ગે જઈ રહ્યો હોય ને એનો આનંદ થાય, એટલે આપણે આ સોશિયલ મીડિયામાં મૂકતા હોય. એનો બીજો કોઈ હેતુ કોઈ પબ્લિસિટી કે ન હોય.
નમસ્કાર મિત્રો, જય શ્રીરામ, જય દ્વારકાધીશ. આપ જાણીએ છીએ કે સરમણભાઈ મારું એ આપણા સમાજનો એક રતન હતા અને એ આજે આપણી વચ્ચે વિદાય લીધી અને ઓગણત્રીસ વર્ષ થઈ ગયા છે. ત્યારે એની ઓગણત્રીસમી પૂર્ણતિથિ નિમિત્તે એક રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. ત્યારે આવો બધાને વિનંતી કરું છું કે એને સાચી શ્રદ્ધાંજલિ જ કહેવાય કે આપ એમાં રક્તદાનમાં જોડાઓ અને તમારું એક લોહીનું ટીપું કોઈના લાડકવાયાની જિંદગી બચાવી દેશે. ત્યારે એ અગિયાર તારીખના અગિયાર જાન્યુઆરીના એ રક્તદાન કેમ્પ રાખવામાં આવ્યો છે. એડ્રેસ છે દેવ સરમણ બિલ્ડર્સ, મજેવડી ગેટ, અને સવારના દસથી સાંજના પાંચ વાગ્યા સુધીનો સમય રાખવામાં આવ્યો છે અને બહેનો માટે પણ અલગ વ્યવસ્થા રાખવામાં આવી છે. તો અવશ્ય આ રક્તદાનમાં જોડાઓ અને સરમણભાઈને સાચી શ્રદ્ધાંજલિ આપો. અસ્તુ, જય દ્વારકાધીશ.
કેમ્પ હોય, રોજગારની બાબત હોય, વધારે વરસાદ પડ્યો હોય તો ત્યાં આપણે અનાજ કઈ રીતે પહોંચાડવું, આવા અસંખ્ય કામો એ મારે ગણાવવાના નહીં, પણ આ તો ખાલી તમામ લોકોને કંઈક ને કંઈક પ્રેરણા. મારા સોશિયલ મીડિયામાં એક વિડીયો છે, આપણે જોયો છે. અમે એક આરોગ્યનો કેમ્પ કર્યો હતો. સિત્તેરથી એંસી વર્ષની આજુબાજુના બાપા હતા, એમને એક આંખે દેખાતું નહોતું.
અચ્છા.
અને એમણે બિચારે મારા ટૂંકમાં મારા પગ પકડવા એવી રીતે એમના આભાર ટૂંકમાં કઈ રીતે વ્યક્ત ભાવ વિભોર થયા એ. અને ત્યારથી મને એક આમ દિલ સ્પર્શી થયું કે ભાઈ આવા વડીલો આપણને એ સ્થાનથી જોવે છે આતાની રૂએ. એમણે એ જ કીધું કે અમે તમારામાં આતા જ જોઈએ છે, એટલે મારા ફાધર રીતે કે ભાઈ તું અવડી ઉંમરમાં આવું કામ કરશો તો ખરેખર અમારા બે હાથ તારા માથે છે. એટલે આવી ઘણી ખરી આવી મોમેન્ટો હોય ને જે વડીલો આપણને અવડી નાની ઉંમરમાં આટલો પ્રેમ આપતા હોય એટલે બહુ મોટી રીતે આપણી જવાબદારીમાં ખૂબ મોટો વધારો થતો હોય કે ભાઈ હજી મારી વય સમજો તમે મારા પચીસ વર્ષની શરૂઆત છે, એટલે એ ઉંમરમાં ઘણું ખરું સમજવું જોઈએ કે લોકો હવે આપણને બીજી દ્રષ્ટિએ જોઈ રહ્યા હોય, તો આપણે આપણી આ ઉંમરમાં કંઈક ને કંઈક એ જવાબદારીને ખોઈ ન દઈએ અને સતત સમય આમાં કંઈક ને કંઈક આપીને, અને અમારી સમગ્ર ટીમ છે યુવાનોની, તો અમે કંઈક.